તો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ CHIRAG VAGHELA 1419માં.
વાહ 14 19.
તો મિત્રો, પઠાણ મૂવી તો તમે જોઈએ છે, એમાં શાહરૂખ ખાનનું કંઈ લુક જ અલગ હતું, પણ એને ટક્કર મારે એવો શાહરૂખ ખાન મળી ગયો. એ પઠાણ મૂવીની સ્લો મોશનમાં વિડીયો ઉતાર્યો, તો જોવો એનો વિડીયો પહેલાં.
मिलके वालों ने बहुत ही तंग।
જોયું? તો આને લેવાનો હતો પઠાણ મૂવીમાં. ભાઈ, શાહરૂખ ખાનનું કંઈ ના આવે જો આને લીધો હોત. પહેલાં તો હું જ જોઈને વિચારમાં પડી ગયો હતો કે હારું શાહરૂખ ખાન ચમ આટલો કાળો થઈ ગયો અને એને સિક્સ પેક ચમ -0 પેક થઈ ગયા
क्या क्या बोला तूने?
અને એના વાળ જેમ કે માથામાં હુગડીનો માળો મેલ્યો હોય. ભાઈ ભાઈ, શાહરૂખ ખાન પણ તારો વિડીયો જોઈને શોખ થઈ ગયો હશે. તારું નામ ચી રીતે પાડ્યું, ચમ પાડ્યું, કુને પાડ્યું, એ અમારે કોઈ લેવા દેવા નહીં. તો તું આવા શાહરૂખ ખાન બનીને વિડીયો બનાવવાનું ભાઈ રહેવા દે. તને શાહરૂખ ખાન બનવાનો બહુ મોટો શોખ જાગ્યો હોય તો તું અભળ, તું એ 10ની ફાટેલી નોટ છે જેને મેં વાંચી છે તો પણ દુકાનમાં નહીં ચાલવાની. એટલે વિચારીને શાહરૂખ ખાનનો વિડીયો બનાવજે હવે.
सपना ये दुनिया हमें मिलने नहीं देगी,
ઓહો હો, અજય દેવગન આયા પાછો કે દુનિયા હમકો મિલને. એટલે પણ ચોહી મળવા દે, તારું મોઢું જોયું છે? ડેટકા જેવું, ડેટકાથી ભાઈ જયેલું તારું મોઢું છે. પાછો કે આમ ને તેમ, ચોહી મળવા દે. કોઈ માં પોતાની છોડી માટે આવો જમાઈ ના ગોતા.
लेकिन मैं भी अब इस दुनिया को जीने नहीं दूंगा।
ઓહો, દુનિયા જીવવા નહીં દઉં. તો અભળ, હવે જો તે આજે દેખનવાળો વિડીયો બનાવ્યો તો તારા ઘેર આવીને તારો ફોન ફોડી દઈએ. ફોન ફોડે તો ફોન ફોડે, પણ આ તેરા તમે નાટક કર્યા છે ને પાટા બધી નકલી, એ બધું રિયલમાં થઈ જાય. એટલે હવે આવો વિડીયો ના બનાવતો.
सही बात है।
ઓરે વડીલ, આવો સંજુ બાબા, બોલો તમે શું કહો આજ?
जानता है आज तेरा दरगाह जाने का दिन है? हाँ मालूम है। तो फिर गया क्यों नहीं?
એ તો જાહા ડરગા ડરકા જે હોય જા દે, એ તો જાહા, પણ તું ના આવા જા. તું ચમા અડધા અંગે વિડીયો બનાવે છે? કોકની મા બેન દીકરીઓ જોતી હોય તો અડધા અંગે એટલે બનિયાન પહેરીને વિડીયો બનાવે ના પોહાય, નકમ પડે યાર.
તું પહેલા નાતાય, કપડાં પહેરીને પછી શાંતિ વીડિયો બનાય. એક મિનિટ, તારા ઓઠે એવું થયું? કહું હું ચેનનો ના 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 પડવા માંડ્યો ને હળો.
सुनिए, मेरा नाम
प्रिया चोपड़ा है।
એનું નામ પ્રિયા ચોપડા અને તારું નામ મિસ્ટર બોકડા. તું પહેલા નક્કી કર કે તારે બનવું શું છે, શાહરુખ ખાન બનવું છે કે સંજય દત્ત બનવું છે? બેમાં એક નક્કી કર. તારે બનવું છે સંજય દત્ત અને તું શાહરુખ ખાનના ગીત ઉપરના ડાયલોગ પર વીડિયો બનાવે છે, તો પછી તું આ બધું કરવાનું રહેવા દે. પછી સંજય દત્તના પાહી પહોંચવાળાની જેલ કરાય. તો મિત્રો, વિડીયોમાં મજા આવી હોય તો ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળશું આવા મોજ ભર્યા વીડિયો લઈને. ત્યાં સુધી બાય. અને વિડીયોમાં આવશું તો કહેશું હાય.